હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથી આધારિત પાઠ બે, જેનું નામ છે ગુપ્તદાન. તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પ્રશ્ન નંબર એક છે, એની આપણે ચર્ચા કરીએ કે ગંગાપુરમાં ડૉક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? તો જવાબ આવે છે કે તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. બીજો પ્રશ્ન છે કે ડૉક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? તો જવાબ આવે છે મિશનરીની જેમ. ત્રીજું છે કે ડૉક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? તો એ જવાબ આવશે પોતે છેવાડાના ગામમાં નિમાયા છે તેથી. ચોથો પ્રશ્ન છે કે સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો એ ગામ ચોરાની ઓરડીમાં દવાખાનું શરૂ કરવાનું હતું. ત્યારબાદ પ્રશ્ન પાંચ, દવાખાનામાં લોકોનો જબરો ધસારો હતો કારણ કે આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. છઠ્ઠો પ્રશ્ન કે ડૉક્ટરને થાક લાગતો ન હતો, કંટાળો આવતો ન હતો કારણ કે તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માંગતા. સાતમું છે કે ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? તો તેમને ભીખા શેઠનું વર્તન અકળ લાગે છે. આઠમો પ્રશ્ન છે કે ભીખા શેઠના ઘરમાં ખાનારા કેટલા હતા? તો શેઠ, શેઠાણી અને દીકરો એમ ટોટલ ત્રણ હતા. ત્યારબાદ પ્રશ્ન બે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા કે નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ખાલી જગ્યા ચાલી શકે, તો જવાબ આવશે ગાડું. બીજું છે કે છાપું ન વાંચીએ ત્યાં સુધી ખાલી જગ્યા ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે, તો જવાબ આવશે સી. ત્રીજું છે કે સેવા કરવા માટે આથી વધારે ખાલી જગ્યા સ્થળ ક્યાં જડે, તો જવાબ આવશે સારું. ચોથું છે કે દવા લેવા લોકોનો ભારે ખાલી જગ્યા થતો હતો, તો જવાબ આવશે ધસારો. પાંચમી ખાલી જગ્યા, પણ આમાં એક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે શરત. છઠ્ઠું છે કે હું જેને કંજૂસ કહી ખાલી જગ્યા હતો તે શેઠ ગુપ્તદાન કરતા હતા, તો જવાબ આવશે નિંદતો.
મારો પસ્તાવાનો ખાલી જગ્યા ન રહ્યો, તો જવાબ આવશે પાર. ખાલી જગ્યા જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું, તો અહીંયા જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ત્રણ કે આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વાક્ય છે કે ભીખા શેઠ કંજૂસ હતા, તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય કે ડૉક્ટરને લાગ્યું કે એમને શેઠને અન્યાય કર્યો છે, તો આ વાક્ય ખરું છે. ત્રીજું વાક્ય કે ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો, તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન છે કે શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા, તો એ વિધાન ખરું છે. પાંચમું છે કે ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી, તો એ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર કે આપેલા વાક્ય કોણ બોલી શકે છે તે પાઠના આધારે આપણે લખવાનું છે. પહેલું વાક્ય છે કે દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, તો આ વાક્ય સાધુ મહારાજ બોલી શકે છે. બીજું છે કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, તો આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. ત્રીજું છે કે મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, તો આ વાક્ય ભીખા શેઠ બોલી શકે છે. ચોથું છે કે દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, તો આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ કે નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. પહેલું વાક્ય છે કે મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું છે કે મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું છે કે ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું વાક્ય છે કે શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું છે કે ગામમાં મલેરિયાનો પવન વાયો. અને છઠ્ઠું છે કે ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. ત્યારબાદ પ્રશ્ન છ કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે કે સરકારે ડૉક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? તો સરકારે ડૉક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. બીજું છે કે ડૉક્ટરે અરજીમાં શી માંગણી કરી હતી? તો ડૉક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માંગણી કરી હતી. ત્રીજું છે કે ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? તો ગામથી સ્ટેશન સોળ કિમી દૂર હતું. ચોથું છે કે ડૉક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા ન હતા? તો ડૉક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા ન હતા.
પાંચમો પ્રશ્ન છે કે ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? તો ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. છઠ્ઠો પ્રશ્ન કે ડૉક્ટર પોતાની જાતને સો ઠપકો આપવા આપવા લાગ્યા? તો ડૉક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા કે તે માણસ ઓળખવામાં થાપ ખાધી છે. સાતમું છે કે ભીખા શેઠ ડૉક્ટરને કઈ વાતમાં દાદ આપતા ન હતા? તો ડૉક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા ન હતા. આઠમો પ્રશ્ન કે શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો શેઠાણી કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. નવમું છે કે ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? તો ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું કે તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એમ તમારે દાન આપવાનું છે. દસમો પ્રશ્ન કે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડૉક્ટરના હાથમાં મૂકી શી શરત કરી? તો ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડૉક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગેની શરત કરી. ત્યારબાદ પ્રશ્ન સાત કે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે કે સોળ કિલોમીટર કાપતા ડૉક્ટરનો દમ સાથી નીકળી ગયો. તો ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું, રસ્તો નદી નાળાવાળો હતો, ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ ન હતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલીવાર ડૉક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. બીજું છે કે ડૉક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું સાથી લાગે છે. તો ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી, એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ડૉક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી ડૉક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું એમને લાગી રહ્યું છે. ત્રીજો પ્રશ્ન કે ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? તો ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે માગણી કરી, પણ જવાબ મળ્યો કે ગામડામાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામડામાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડૉક્ટરે શંકર નામના એક નવયુવાનને રોકી લીધો. ચોથો પ્રશ્ન કે ડૉક્ટરને ભીખા શેઠમાં સામા કરકસર કરતા કંજુસાઈ લાગી. તો ડૉક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું ન હતું. તેઓ થાગડ થીંગડાવાળું ધોતિયું અને ઝભ્ભું પહેરતા, જોડા પણ જૂના સાચવી રાખેલા ઘસાઈ ગયેલા પહેરતા. આથી ડૉક્ટરને એમનામાં કરકસર કરતા કંજુસાઈ વધારે લાગે છે.
પાંચમો પ્રશ્ન કે ડૉક્ટરે સો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? તો ગામ લોકો ભેગા તો થયા, પણ ડૉક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. તો ડૉક્ટરે પુણ્ય પ્રકોપ ઠાલવતા કહ્યું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. પ્રશ્ન આઠ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તો ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ના મળે ગાડું. નદી નાડાવાળો રસ્તો, ઘોડો ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીના સજા જેવી લાગતી હતી. બીજો પ્રશ્ન કે ડૉક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો અને સાથી? તો ડૉક્ટરે પોતાની નિમણૂક છેવાડાના ગામમાં થઈ એમાં ઈશ્વરનો સંકેત જોયો. એમને થયું કે જ્યાં ટપાલ કે વાહન વ્યવહારની સુવિધા ન હોય ત્યાં દવાની સુવિધા કેવી રીતે હોય? લોકોને દવા માટે દૂર જવું પડતું. ચોમાસામાં તો ભારે મુશ્કેલી પડતી. આમ જેમને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે પોતાને મૂક્યો છે એનો એમને આનંદ છે. ત્રીજું છે કે ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું હતું? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા, એમની પાસે ખાસી મૂડી હતી, ગામમાં પ્રતિષ્ઠા પણ હતી, પણ સ્ટેશને જાય તો સોળ કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડા ચાલતા હોય તોય તે તડકામાં ચાલી નાખે. સામાન માટે મજૂર કરી લે પણ ગાડામાં ન બેસે. તેથી ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું. ચોથો પ્રશ્ન કે ડૉક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? તો ગામ તેમજ આજુબાજુના ગામમાં મલેરિયા રોગનો પવન વાયો. નદી નાળામાં ભરાઈ રહેલા પાણીમાં મચ્છર થવાથી આ બીમારી વધી. સરકારી દવાખાનામાં જે દવાઓ આવતી તે દર્દીઓના પ્રમાણમાં ઓછી હતી. દવાઓ અને ઇન્જેક્શન મંગાવવામાં ગામ લોકો જો મદદ કરે તો માગને પહોંચી વળાય. તેથી ડૉક્ટરે ગામના આગેવાનોને ભેગા કર્યા હતા. પ્રશ્ન પાંચ કે ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો પણ કરતા હતા, ધનવાન પણ હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. ત્યારબાદ પ્રશ્ન છ કે ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા સી રીતે બદલાઈ ગઈ? તો ડૉક્ટરે ગામ લોકોને એકઠા કરી દવા માટે મદદ માંગતા તેઓ એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ એ વખતે કંઈ ન બોલ્યા. ડૉક્ટરના મનમાં પુણ્ય પ્રકોપ હતો. ત્યાં એક વખત ડૉક્ટર પાસે શેઠ આવ્યા. પોતે કામે આવ્યા છે એમ કહી બેઠા. ડૉક્ટર જેને કંજૂસ માનતા હતા તે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો કાઢીને ડૉક્ટરના હાથમાં મૂકી. આ બનાવથી ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા બદલાઈ જાય છે. સાતમો પ્રશ્ન કે ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો એ કારણ આપતા જણાવે છે કે ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજ શોખ સી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા સી રીતે પહેરું? જેને ખાવાનું ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? ત્યારબાદ પ્રશ્ન આઠ, ભીખા શેઠ કોને મિથ્યામોહ માનતા હતા? તો જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. નવમો પ્રશ્ન છે કે આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું અને કેમ? તો આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઉચેરા ભીખા શેઠ મને બહુ ગમે છે. ત્યારબાદ પ્રશ્ન નવ કે નીચેના પાત્રોનો સંવાદ તમારી નોટબુકમાં લખવાનો છે, ડૉક્ટર અને ભીખા શેઠ. ત્યારબાદ દસમો પ્રશ્ન કે પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પહેલું છે કે તમે તો આ દુનિયા આ દુખિયારાના બેલી છો, તો એની અંદર પહેલો ઓપ્શન આવશે કે તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું છે કે શેઠનો હાથ બંધાઈ ગયો હતો, એમાં પણ અ ઓપ્શન સાચો છે કે શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રીજું છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું, તો ક ઓપ્શન સાચો છે કે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું.
અગિયારમો પ્રશ્ન કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી, તો જવાબ આવશે અવ્યવસ્થિત. બીજું છે કે એમની વાત સાંભળી ભીખાશેઠ ભીખાશેઠ ખાલી જગ્યા હસી પડ્યા, તો જવાબ આવશે જોરથી. ભીખાશેઠ દવાખાનામાં ખાલી જગ્યા, તો જવાબ આવશે દાખલ થયા. ચોથું છે કે ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી, તો જવાબ આવશે આનંદ સાથે. પાંચમું છે કે ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા હતા, તો જવાબ આવશે સંમતિ આપતા હતા. ત્યારબાદ પ્રશ્ન બાર છે કે ઉદાહરણ મુજબના વાક્ય લખવાના છે, તો ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે આપણે વાક્ય લખીએ કે સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. બીજું છે કે મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. તેરમો પ્રશ્ન છે કે ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી આપણે લખવાનું છે, તો ફકરામાં ફકરો વાંચી લેવાનો છે. જવાબ જોઈએ કે મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું હતું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. ત્યારબાદ પ્રશ્ન ચૌદ કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો વાક્ય છે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, તો એમાં વિશેષણ આવશે સોળ. બીજું છે કે તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું, તો એમાં વિશેષણ આવશે તૂટક તૂટક. ત્રીજું છે કે તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો, તેમાં વિશેષણ આવશે કાલ્પનિક. ચોથું છે કે હરાયું ઢોર પાણી પીવે છે, એમાં વિશેષણ આવશે હરાયું. પાંચમું છે કે મારો ગભરું જીવ રડી પડ્યો, તો જવાબ આવશે ગભરું. પંદરમાની અંદર આપણે જોડણી સુધારીને લખવાની છે, જેમ કે નિમણૂક, કિલોમીટર, દુનિયા, દીકરો અને પરિચિત. ત્યારબાદ પ્રશ્ન સોળ છે કે નીચેના શબ્દોના બબ્બે સમાનાર્થી શબ્દ લખવાના છે. તો સજા તો શિક્ષા અને દંડ, નિશાસો તો નિશ્વાસ અને આહ, નદી તો સરિતા તરંગીની, પાણી તો જળ વારી, જરા તો લગાર અથવા થોડું. સત્તરમો પ્રશ્ન છે કે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. પસંદનું વિરોધી નાપસંદ, ગરીબાઈનું વિરોધી શ્રીમંતાઈ, ન્યાયનું વિરોધી અન્યાય, મિથ્યાનું વિરોધી સાર્થક, ખર્ચનું વિરોધી બચત, ખરું એનો વિરોધી ખોટું થશે.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન છે કે એક વચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખો. તો એક વચનની અંદર ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી, શેઠાણી. જ્યારે બહુવચનની અંદર લોકો, લુગડા, છોકરા, છાપા અને ઓરડા આવશે. ઓગણીસમો પ્રશ્ન કે નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો કે કડી ન શકાય તેવું, તો એ આવશે અકળ. બીજું છે કે પાપ કે અન્યાય સામે ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ, તો એ આવશે પુણ્ય પ્રકોપ. સેવાને જ જીવન ધ્યેયમાં જીવન ધ્યેય માની જીવનાર એને મિશનરી, અને વ્યાજે નાણાં ઉછીના આપવા તે એને ધીરધાર તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન વીસ છે કે નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો કાળા પાણીની સજા, એનો અર્થ છે કે દેશ નિકાલની સજા. વાક્ય છે કે અંગ્રેજોના સમયમાં સ્વાતંત્ર્ય સેનાનીઓને કાળા પાણીની સજા થતી હતી. બીજું છે કે દમ નીકળી જવો, તો અર્થ છે થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય છે કે દિવાળીની રજાઓમાં ઘરની સાફસૂફી કરતા નાની બહેનનો દમ નીકળી ગયો. ત્રીજું છે કે પગ મૂકવો, જેનો અર્થ છે દાખલ થવું. વાક્ય છે કે રાજુના ઘરમાં રજા સિવાય કોઈએ પગ મૂકવો નહીં. ચોથું છે કે પાઈ પાઈ માટે મરવું, તો અર્થ છે કે કરકસર કરવી. વાક્ય છે કે જલપાને નોકરી ધંધો ન હતો, તેથી પૈસા વાપરવામાં પાઈ પાઈ માટે મરતી હતી. પાંચમું છે કે હાથ બંધાઈ જવો, અર્થ છે કંજૂસી કરવી. વાક્ય છે કે અલ્પેશને નોકરી ધંધો ન હતો, તેથી પૈસા વાપરવામાં તેના હાથ બંધાઈ ગયા. છઠ્ઠું છે કે અડધા અડધા થઈ જવું, અર્થ છે કે ઉમળકાથી ગાંડા તૂર થઈ જવું. વાક્ય છે કે છ વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. સાતમું છે કે થાપ ખાવી, અર્થ છે છેતરાવું. વાક્ય છે કે છગનભાઈ તેમની એકની એક દીકરી માટે પતિ શોધવામાં થાપ ખાઈ ગયા. ત્યારબાદ પ્રશ્ન આઠ કે ગમ ખાવી, અર્થ છે કે મનને રોકવું. વાક્ય છે કે સમજુ માણસ મુશ્કેલ સંજોગોમાં મૌન રહી પરિસ્થિતિ સામે ગમ ખાય છે. નવમું છે કે નામના કરવી, અર્થ છે ખ્યાતિ મેળવવી. વાક્ય છે કે ટેબલ ટેનિસમાં નવ્યા રાજ્ય કક્ષાએ પ્રથમ આવી ઘણી નામના કરી. અને દસમું છે કે નિશાસો નાખવો એટલે કે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. અને વાક્ય છે કે મમ્મી કંઈ પણ કામ બતાવે તો નવ્યા હંમેશા નિશાસો નાખીને કામ કરે છે. તો મિત્રો, આ હતું ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર ગુપ્તદાન પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો વીડિયો ચોક્કસથી ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.